એ હાથીની અંબાણી શણગારો, એ ગળ.
જય માતાજી મિત્રો, આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયામાં અવનવા વિડીયો વાયરલ થતા હોય છે ત્યારે માલધારી સમાજની આ દીકરીનો વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ માલધારી સમાજની દીકરી એવું જોરદાર ગીત ગાયું છે કે તમે પણ સાંભળશો તો તમે પણ કહેશો, વાહ બેન, જોરદાર ગીત ગાયું છે. અને માલધારી સમાજની દીકરી જ્યારે લાઈવ પ્રોગ્રામ કરે છે ત્યારે માન મર્યાદા અને સંસ્કાર રાખીને પ્રોગ્રામ કરે છે. માલધારી સમાજની દીકરી ક્યારેય બેવફા કે જેવા તેવા ગીતો ગાતા નથી અને આ બેને એટલું જોરદાર ગીત ગાયું છે કે તમે પણ સાંભળતા જ રહી જશો. અને આગળ હું તમને વિડીયો બતાવું તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
એ હાથીની અંબાણી શણગારો, એ ગળરૂડી ઘૂઘર માળ પહેરાવો, આજ મારો દિવિત બા એ પેણે રે મોર હાથીડે, આજ મારો મહેશ બારે એ પેણે રે મોર હાથીડે.